Ahmedabad માં ડ્રગ્સના ગુનાના આરોપીના ઘરે પોલીસનું સર્ચ. Danilimda police station વિસ્તારમાં આરોપીના ઘરે તપાસ હાથ ધરાઈ. ઝોન છ ડીસીપી સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડની ટીમો સાથે તપાસ કરી. આજે બત્રીસ આરોપીઓના ઘરની તપાસ કરવામાં આવશે. બે દિવસમાં અઠ્યાસી આરોપીના મકાનમાં તપાસ કરવામાં આવી છે. ઘરમાં છુપાવેલા ડ્રગ્સની તપાસ કરવા માટે કાર્યવાહી શરૂ થઈ છે.
અમદાવાદ શહેરમાં ડ્રગ્સના દૂષણને નાથવા માટે ઝોન સિક્સ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, Danilimda પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે લોકો ભૂતકાળમાં એનડીપીએસના ગુનામાં ઝડપાયા હોય એમના ઘરે તપાસ કરવામાં આવી રહી છે. Zone six police, Danilimda police dog સ્ક્વોડની સાથે પહોંચી છે અને જેટલા આરોપીઓ ભૂતકાળમાં ડ્રગ્સના કિસ્સામાં પકડાયા હતા એમના ઘરે ફરીથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે કે શું ફરીથી તેઓ આ પ્રકારના ડ્રગ્સના રવાડે ચડ્યા છે કે કેમ, એમના ઘરે કંઈક મળી આવે છે કે કેમ. તકેદારીના ભાગરૂપે આ આખું પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો કે ડોગ સ્ક્વોડ દ્વારા ની સાથે પોલીસે આ તપાસ હાથ ધરી છે અને જેટલા આરોપીઓ પકડાયા હતા ભૂતકાળમાં એ તમામના ઘરે જવામાં આવી રહ્યું છે અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ કરવામાં આવી રહી છે કે જે લોકો ભૂતકાળમાં પકડાયા હતા ડ્રગ્સના કિસ્સામાં તેઓ ફરીથી ક્યાંક ડ્રગ્સનો જથ્થાનો સંગ્રહ તો નથી કરી રહ્યા, એ પ્રકારની તપાસ હાલ કરવામાં આવી રહી છે. પાછલા કેટલાક દિવસોની વાત કરીએ તો લગભગ ત્રીસ જેટલા આરોપીના ઘરે તપાસ કરવામાં આવી હતી અને હજુ પણ આ પ્રક્રિયા યથાવત છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.